ગાંધીનગરના ઉનાવા ગામે રેલવે અન્ડરબ્રિજ બનાવવાની કામગીરીમાં રેલવે તંત્રના કર્મચારીઓની બેદરકારી સામે આવી. કલોલથી વિજાપુર જતી મોટી રેલવે લાઇનની નવીનીકરણ કામગીરી ચાલી રહેલ છે. તે કામગીરી રેલવે તંત્ર દ્વારા ગાંધીનગર જિલ્લાના ઉનાવા ગામેથી પીપળાજ તરફના મુખ્ય રોડ પર છેલ્લા બે વર્ષથી રેલવે અન્ડરબ્રિજ બનાવવામાં આવી રહેલ હોવા છતાં રેલવે કર્મચારી દ્વારા આ કામગીરી પૂર્ણ કરવામાં આવેલ નથી. બબ્બે વર્ષથી ચોમાસામાં આ અંડરબ્રિજમાં પાણી ભરાઈ જતા ઉનાવાથી પીપળાજ તરફ જવાનો મુખ્ય માર્ગ સદંતર બંધ થઈ જાય છે. જે બાબતની તમામ ગ્રામજનો ઉચ્ચ કક્ષાએ રેલવેના અધિકારીઓ રજૂઆત કરવા છતાં આ અધિકારીઓ આંખ આડા કાન કરી રહ્યા છતાં અધિકારીઓ આંખ આડા કાન કરી પોતાના એસી ચેમ્બરમાં બેસી રહે છે. આ બાબતની રેલવે કર્મચારી ગામના તેમજ આજુબાજુ ગામના જાગૃત નાગરિકો દ્વારા રજૂઆત કરવામાં આવે તો સદર અધિકારી ધમકીઓ આપતા હોય છે કે કેન્દ્ર સરકારની કામગીરી તમે દખલગીરી કરશો તો તમારા ઉપર ખોટા કેસ કરી ફસાવી દેવામાં આવશે તેવી ધમકી આપતા હોય તેવું જાણવા મળેલ છે. તેમજ ધ્યાને આવેલ છે, જો ગામ તરફ આવવા તેમજ અવરજવર કરવાના મુખ્ય માર્ગ પર પંદર ફૂટ જેટલું ઊંડું પાણી ભરાઈ જતું હોય તો ગામના લોકોને ખેતરોમાં જવું હોય, બાળકોને સ્કૂલોમાં જવું હોય તેમજ આજુબાજુ રહેણાંકવાળા નાગરિકોને અવરજવર કરવા માટે કોઈ રસ્તો રહેતો નથી. તેમજ એક ગામથી બીજા ગામનો રસ્તો બંધ હોવાને કારણે સંપર્ક થઈ શકતો નથી અને મુસીબતનો સામનો કરવો પડે છે. આ બાબતની ઘણી વખત ઉચ્ચ અધિકારીઓને અવારનવાર લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં અંડરબ્રિજ બનાવવાની કામગીરી પૂર્ણ કરેલ નથી. તો ગામના નાગરિકોને એક જ વિનંતી છે કે વહેલી તકે અંડરબ્રિજ બનાવવાની કામગીરી પૂર્ણ થાય તેમજ ગ્રામજનોને અવરજવર કરવા માટે સારા રસ્તાની સુવિધા પૂરી પાડવામાં આવે. જો પહેલા વરસાદમાં જ અંડરબ્રિજમાં પાણી ભરાઈ જતું હોય તો આવનારા સમયમાં કેટલું પાણી ભરાશે એ તો વિચારવાનો પ્રશ્ન જ શું. અંડરબ્રિજની અંદર નાગરિકોને ફૂટપાથ પર ચાલવા માટેનો કોઈ રસ્તાનું આયોજન કરેલ નથી. જો વાહન ચાલકો ત્યાંથી પસાર થાય તો એક્સિડન્ટના ભયથી પસાર થવું પડે છે. તેમજ પેથાપુરથી આવતો રોડ તેમજ પીપળજથી આવતો રોડ સીધો નાળામાં જતો હોવાથી આ રેલવે તંત્ર દ્વારા સેફ્ટી માટે કોઈ પણ સામગ્રી કે સાધન મૂકવામાં આવેલ નથી. તો ગ્રામજનોને વિનંતી છે કે રાત્રે એકલ દોકલ સાધન ચાલકો જો આ પાણીની અંદર ઘૂસી જશે તો મોટી જાનહાનિ થઈ શકે તેમ છે.
એ તો બહુ મોટો ગંભીર પ્રશ્ન છે. આપ જોઈ શકો છો, આ જે તલાવ ભરાયેલું છે, હવે આ જે તલાવ ભરાયેલું છે તો રેલવે તંત્ર દ્વારા અહીંયા કોઈ પણ જાતનું પાર્ટેશન કે સપોર્ટ મૂકેલો નથી અને આ સીધો જ રોડ છે. એ લોકોને ખરેખર તો પાર્ટેશન મૂકવું પડે કે કોઈ સાધન ચાલક સીધે સીધો અંદર જતો રહે તો કેટલી મોટી જાનહાનિ થાય એવી છે. આપ જોઈ શકો છો, સાધનવાળા આ પંદર ફૂટના ખાડામાં જતા રહે તો એને બચવું બહુ ગંભીર મુશ્કેલ પડી જાય છે. રેલવે તંત્રને અહીંયા આ રોડ બંધ વરસાદમાં બંધ કરવા માટે કંઈ પણ વ્યવસ્થા કરવી જોઈએ. વારેઘડી રજૂઆત કરવા છતાં કંઈ પણ જાતની વ્યવસ્થા કરીને આપ નરી આંખે જોઈ શકો છો, આટલેથી આ રોડ પૂર્ણ થાય છે. હવે આ રોડથી હવે આ સાધન ચાલકો સીધા અહીંથી જો સાધન લઈને જાય તો સીધા જ પાણીની અંદર ખાબોચિયામાં પડે તો મોટી જાનહાનિ થઈ શકે છે. જો રાતના ટાઈમની અંદર, રાતના સમયમાં જો સાધન ચાલક અહીંથી પસાર થાય તો એ માણસને બચવું ખૂબ જ મુશ્કેલ છે. તેમ છતાં રેલવે તંત્ર દ્વારા આ રોડના કામની અંદર કંઈ સેફ્ટી માટેનું મૂક્યું નથી અને પોતાના તાનાશાહીથી મરજી પડે તે રીતે બે વર્ષથી કામ કરતા આવ્યા છે. આપ જોઈ શકો છો આ બાજુની અંદર તલાવ રહ્યું, આ તલાવની અંદરથી આ લોકોને અવર જવર કરવી પડે છે સાધન ચાલકોને. આપ જોઈ શકો છો આ રેલવે દ્વારા જે બે પ્રકારના રોડો બનાવવામાં આવ્યા છે, એમાં જે સામેનો રોડ દેખાવામાં આવી રહ્યો છે એ સામેના રોડની અંદર પણ કોઈ પણ સેફ્ટીની વ્યવસ્થા કરી નથી. આ સાધન ચાલક આવે છે, જો સીધા જ અંદર આ સાધન લઈ અને રાતના ટાઈમે પાણીમાં ગરકાવ થઈ જાય તો એ લોકોનો જીવ જોખમમાં હોય એવું દેખાઈ આવે છે. આ જો માટી પર ધસડી ગઈ છે. આ જો ગાયોવાળા જે જઈ રહ્યા છે, અહીંયા પણ જો આ રોડ ખરો, એ રોડની અંદર આ મોટો ખાડો પાડેલો છે, તો આ ખાડાની અંદર પણ કોઈ પણ રેલવે તંત્ર દ્વારા કે એજન્સી કોન્ટ્રાક્ટર દ્વારા એ માટેની કોઈ પણ વસ્તુ મૂકેલ નથી. સીધું સાધન અંદર ખાડામાં પડી અને અકસ્માત થઈ શકે તેવું નરી આંખે જો. શું આ જાડી ચામડીના અધિકારીઓ કે એન્જિનિયરો કે એજન્સીને કંઈ ભાન હશે કે નહીં? કોઈના માણસની કોઈની જિંદગીનું આ લોકોને કોઈ પરવા જ નથી. આ ફાટકની બાજુની અંદર તમે જુઓ જે બનાવવામાં આવ્યું છે અંડરબ્રિજની બાજુમાં જો માટી કેટલી ધરસી ગઈ છે, દેખી શકો છો તમે નરી આંખે. આ રાહદારીઓ અહીંથી પસાર થતા હોય છે, અકસ્માતના ભયથી કોઈ પણ જાતની સેફ્ટી વિના આ ખાલી નામના પતરા મૂકેલા છે. હવે સાધન ચાલક અહીંયા કઈ રીતે સાધન ચલાવે એ તો વિચારવું જ શું. આપ જોઈ શકો છો બાજુમાં તલાવ છે, આ સાધન આવતું હશે અને બાજુમાં તલાવ છે. જો તલાવની અંદર કંઈ જાનહાનિ થાય તો જવાબદાર કોણ? આપ જોઈ શકો છો.
તમે ડૂબો છે
આ કેટલા વર્ષથી રેલવેનું કામગીરી ચાલી રહી છે?
બે બે વર્ષથી
એ ભાઈ
બે વર્ષથી.
બે વર્ષથી.
તો તમારા લોકોને રાત્રે જવું હોય, દિવસે જવામાં કોઈ તકલીફ પડે છે?
પૂરી
તકલીફ પડે ને.
તકલીફ તો પૂરી તકલીફ પડે સાહેબ.
તકલીફ યાર. આ ગાય ચો કાઢવાની
આ ગાય તો બે ઊભી ગાય બે હું તો
ગાય તો બેહું રહેવું જ નહીં.
એ જગ્યા નથી.
નહીં.
અને આ કેટલું ઊંડું ગોદેલું છે?
આ તો ત્રણ ત્રણ ચાર ફૂટ છે ભાઈ.
ચાર પાંચ
હા, એટલે રાતના ટાઈમે જોખમ ખરો તમારા લોકોને?
જોખમ ફૂલ.
પૂરો યાર, કોઈ ગાય મરી જાય મય પડે, મોણા મરી જાય પડે.
ફોન કરો, મોડા મરી જાય તાન.
પહેલાં કોઈ મર્યું ખરું અંદર?
હવે
ઓ.
બે મોણા મરી ગયા તાણા, બે મોણા મરી ગયા ઉનાળા.
શું વાત કરો? તો રેલવે રેલવે તંત્ર કંઈ સાંભળતું જ નહીં?
કોઈ નહીં,
કોઈ વાપરતું જ નહીં સાહેબ મારું. અમે તો શું કરીએ ભાઈ?
રજૂઆતો કરી તોય.
તો એ કોઈ નહીં વાપરતી.
તોય કોઈ વાપરતું જ નહીં.
કલોલથી વિજાપુર રેલવે લાઇનનું નવીનીકરણ કામગીરી ચાલી રહી છે. એ કામગીરીની અંદર અધિકારીઓની બેદરકારીના કારણે વાહન ચાલકોને અકસ્માતના ભયથી પસાર થવું પડે છે. આપ જોઈ શકો છો, રેલવે તંત્ર દ્વારા કોઈ પણ જાતની સેફ્ટી મૂકવામાં આવેલ નથી. આપ જુઓ કે જો કોઈ વાહન ચાલક અહીંયાથી સીધા જ આ બાજુ જો ગરકાવ થઈ ગયા તો એમનું બચવું ખૂબ જ મુશ્કેલ છે. કોઈ પણ જાતની સેફ્ટી મૂકી નથી. આપ જોઈ શકો છો, પહેલાં જ વરસાદની અંદર આ નાળું પાણીથી ચારે બાજુ ભરાઈ ગયેલું છે અને અધિકારીઓને રજૂઆતો કરવા છતાં આ ખાડા કાન કરીને એમના એસી ચેમ્બરમાં બેસી રહે છે. અહીંયા કોઈ પણ જાતની સાધન ચાલકોને અવર જવર કરવા માટે સેફ્ટી મૂકવામાં આવેલ નથી. સીધા આજુબાજુ બંને બાજુ ખાડા હોવા છતાં સાધન ચાલકો અકસ્માતના ભયથી સાધન લઈને અહીંયાથી પસાર થતા હોય છે. આપ જોઈ શકો છો, આ જે નાળું બનાવવામાં આવ્યું છે એ પહેલાં જ વરસાદની અંદર ભરાઈ ગયેલું છે. તો શું આ અધિકારીઓ ખરા એમની નરી આંખે દેખે? આ સામે દેખાય છે રોડ છે. હવે આપ જોઈ શકો છો, એ રોડેથી જો કોઈ સાધન ચાલક આવી ગયા ઇનકેજ તો એ લોકો સીધા પાણીમાં આવે તો અકસ્માત થઈ શકે તેવો છે. આપ નરી આંખે જુઓ છો, આ નાળાની દશા જુઓ, ચારે બાજુ પાણી ભરાઈ ગયું છે મેન રોડ હોવા છતાં. આપ શ્રીને એક રોડ તો બતાડ્યો, આ બીજા રોડની રેલવે દ્વારા જે અંડરબ્રિજ બનાવવાનું કામગીરી કરવામાં આવી છે, તો આ રેલવેની બાજુમાં જે રોડ ગોદવામાં આવે છે તો ત્યાં રાહદારીઓને અવર જવર માટે બહુ હાલાકીનો સામનો કરવો પડે છે. આ મોટા ખાડાના કારણે અહીંના રહીશોની એક જ માગણી છે કે અમારે જવું ક્યાંથી?
અમારે એવું કર્યું.
આ ખાડા વિશે શું કહેવું છે તમારા?
આ ખાડો અમારો ખાડો સાપડોમાં અમે પાણી ભરાઈ ગયું.
પાણી ભરાઈ હેડ્યું અને ખાડામાં પાણી આવી જાય પછી જઈએ તો થઈને.
અમે જ્યાં જ્યાં છોકરા લઈને ચો જઈએ બોલો? ચો રહેવાની સગવડ નહીં.
નેકળવાનો કોઈ માર્ગ નહીં કઈ.
ઘર નહીં બહાર નહીં, પાણી સાપડોમાં કાઢ્યું બધું, ખાડો ગોદી
કેટલા ટાઈમથી આ ખાડો?
આ ત્રણ ચાર વર્ષથી રેલ ગોડાય છે, હજુ તો કઈ હરખું એ કર્યું નહીં.
નાખ્યો સાપડોમાં. અને રેલ તો ગોડા ગોડા પણ સાપડોમાં જ ખાડો ગોડે
હા, અરે ગોડા હા ગોડા ગોડા ગોડા.
પાણી પાણી આવી
ખાડા ગોડી સાપડોમાં પાણી લાવવાનો ને આ બધાનો રસ્તો બંધ કરે તો આ છોકરા છે જેના લઈને ચો જઈએ? રાતમાં પાણી ભરે છે, અમે તણે બધા મરી હેડ્યા.
તો રવા તો હક નહીં, ચોય ઘર બાર નહીં.
આ છોકરામાં તણે તણે જાય તો અમે જાલી જાલી ખેંચવા પડે છોકરાના તલાવમાં.
એટલે તમે અધિકારીઓને કીધેલું, રજૂઆત કરી હતી કોઈના?
બધાને કીધેલું છે, કોઈ અરજી જો ભરતું નહીં, ગામ લોકોની કોઈની વાપરતા નહીં, યુવાનું યુવાનું ચાલવા બધું.
આ ગામમાં કોઈ
આમ નામ નેહરી હેડી.
કોણ અભરા મારું
હવે રાત્રે હવે તમારે કે હવે બોલો,
માલ ઢોરે ભૂખી મરે.
ચાલ લેવા જઈએ તો અમાર ડબલો જો
મળ્યા
આર્ય પૂરવાનું કરાવો કઈ મારી ગલી વાત જવા દો ને.
વગડે કોઈ ભેંસોનું લેવા જઈએ, ઢોરો લેવા જઈએ તો અમારે રાતમાં ચોય થઈને
બોલો, શું કરવાનું?
પૂરવાનું કરાવીએ.
નીકળવું.
એટલે આ રેલવે ગોદ્યું એ પૂરવાની વાત કરો.
હાવ મારે જ નહીં, અમારું
આ બધું પૂરી ને
પાણી બધું આ તલાવનું અમારા
છોકરું થઈ નિશાળ ક્યાં થઈને જાય સાહેબ?
હવે રેલવે કર્મચારીઓને તો તમે રજૂઆત કરો તો તે હિન્દીમાં બોલતા હોય, તો તમે હિન્દીમાં શું કહો એમને?
અમે હિન્દી તો ખબર ના પડે, અમે ક્યાં ભણેલા છીએ?
હિન્દી તો અમને બોલતા નહીં આવડતું સાહેબ, કે જે આમાં તો ગુજરાતી બોલતા આવડે, અમારે હિન્દી બિંદી નહીં ફાવતું.
ભણેલા છીએ કઈ?
હાર તો આપણા વિડીયોના માધ્યમથી અધિકારીઓ સુધી પહોંચાડીએ વાત કે ભાઈ આ રેલવેનું આ ખાડા કરે એ પૂરવાનું કરો, જેથી કરી સાધન ચાલકો ખરા એ લોકો અક
હા, કોઈ નીકળવાનો મારે જ નહીં. અમારા સાહેબ, અમે ક્યાં જઈએ કહીએ? હા,
આ જો આ બાજુમાં મોટો ખાડો છે ને ગાડીઓ જાય છે, તમે જોઈ શકો છો કેટલો ભયાનક ખાડાની બાજુમાંથી.
ગાડીઓ ભરાય ને ગાડીઓ પાછી પડી પડીને ભટકાઈને કેટલાય ભટકાઈ ગઈ, ઊંધીએ થઈ ગઈ ને અવળીએ થઈ ગઈ ગાડીઓ, બોલો.
અને કેટલો ને ભટકાવો.
હા, કોઈ કોઈ મરી ગયું તો ખરું આ ખાડામાં પડીને?
અને અમારા સાપરા ઓવા મારી ગયો આ છોકરો આખો મોટો વી વાળાનો છોકરો અમે
નહીં મરી ગયા, બે મહિના પહેલા મરી ગયા ને મઈ.
છોકરાનો બાપ મરી ગયો.
પડીને મરી ગયો. અમે હેડો આવતો તો અંધામ જોયા એમ ના તમે ડૂબી મરી ગયો.
ત્રણ છોકરાના બાપ મરી ગયો મઈ, ત્રણ છોકરાના બાપ મરી ગયો.
અને જિંદગી બરબાદ થઈ ગયો.
આખા છોકરા જેણ જેણા મેલીને મરી ગયો.
નેના છોકરા હતા ને મરી ગયો.
છોકરા છે જેણા જેણા છોકરા મેલીને
છોકરા.
બાયડી જેની બાર
એના ખબર ના
ત્રણ.
તો તો આ રેલવેના કર્મચારીઓ જાડી ચોપડી ના લાગે.
રે અંધારા
હા,
હા, ભારે માથાનો જ કહેવાય ને.
બારે માથાના હોય એટલે તો આ બધું કર્યું.
જીમ કરે એમ વધારે કાઢવા કરે પણ ઓછું નહીં કરતા બધું.
અમારા વસ્તી જવું જ છે.
એટલું કરો સાહેબ.
તો હવે આ આ આ ફેરા તમે કલેક્ટર આવો તો રજૂઆત કરશો ખરા ને?
અમે રજો હાજરીમાં અમે બધું કરાવીશું.
હા, અમે બધા કરીશું. આ પાણી પાણી આવી ગયો, છોકરો તણાઈ જાય પણ એ છોકરો મરી ગયો તો અમારા છોકરા મરી જાય. રાતે અમારે અંધાર લાઈટ ને પાણી ને બધું ભરી જાય તો અમે જઈએ તો અમે સીધા પાણીમાં જ જઈએ, ખાડોમાં પડીએ.
આ રાતે એમાં વધારે પાણી આવી જાય તો અમારે સાપરમથી જો લઈને જવું કયો. અમારે પાણી જાય રસ્તો જ નહીં રે જવાનો, બહાર જવાનો કઈ કોઈ કે તે.
શું નહીં રહ્યું બેન? હવે પાણી પૂરાઈ રહ્યા છો તમે,
હા, પાણી પુરાઈ
આ
સાપરામાં પાણી ભરાઈ ગયું ભાઈ.
હોટલ લેવા જવું હોય તો એ વખા પડી જવા.
જવું છે રસ્તા હોય થઈને તો પાણી ભરાઈ ગયું.
તમને બતાવું હેડો ને, તમને બતાવું.
સાપરામાં પાણી ભરાઈ જાય.
આટલું આટલું છેટું હોય સાપરાને જો તમે જોવું હોય તો આઈને જો.
પાણીમાં ઠેઠ
આ રેલવેના નાળાના કારણે અહીંના રહીશોના મકાનમાં પણ પાણી આવી ગયું છે. હવે આ લોકો એમના નાના બાળકોને લઈને ક્યાં જાય એ રેલવે તંત્રને સમજવું જોઈએ.
એમ નહીં હોભળો, અમારે છે બાયના પાણી અડી ગયું. હજુ ચોમાસું બેઠું નહીં, હજુ હાડી બીજ આવી નહીં. અમે ઠેઠ બાયના પાણી આવી ગયું તો અમારે રાતમાં ચેર મેર તો જાય એવું મેલ્યું નહીં. ચેર મેર પાણી થઈ ગયું, વચમાં અમે છીએ તો અમારે જવું છો છોકરો લઈને રાતમાં ખાડોમાં જ ડૂબી જવાનું ને.
એટલે આ આ રેલવેની ભૂલના કારણે થયું. હ
આ રેલવે ને દખા બધું ખાડોમાં બધું પાણી ના દખા તો અમારે તો રસ્તો ના રહ્યો છો જવા આવવાનો.
આ ગામના સરપંચ ખાલી વોટ આલો ઊભા થઈ જાય પણ કશું કરી આલતા નહીં.
તો રાતે અમારા છોકરા લઈને ચૌ જવું.
ડોશી, તમે હવે આ અધિકારીઓ આવો તો કોઈ રજૂઆત કરશો કે નહીં?
કરીશું કરીશું, તમે તાર બોલાવજો બોલાવજો.
પણ અમે રે હમું જોવો તો અનાનું હોય કે અમે
હા,
હા, અમર
તો કહીશું પણ
કહી દો.
માટી બાટી ના ખાઈને બધું પુરાઈ ના ખાવો.
અને આ કામનો રસ્તો ગોડ્યો કે પુરાવો નહીં એ?
અને અમારે જવાની બધાવાથી તકલીફ પડી રહી હ.
અમારે જવાનો માર્ગ કરી આલો, અમારે જવા આવવાનું બસ.
એટલે તમારે જવાનો રસ્તો જ જોઈએ.
હા,
હા,
અમારા ગામમાં જવાનો એ પાણી બંધ કરાવવાનું એટલે.
અને અમારે રહેવાનું એ કરાવે, રહેવાનું એ બધું.
રેલવે તંત્રની બેદરકારીના કારણે અહીંના રહીશોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે.
આજે રેલવે નાળા બાબતે તમે જે વિરોધ પ્રદર્શન કરો છો, કયા કારણથી?
આ રેલવેનું બે વર્ષથી કામ ચાલે છે અને રેલવે અધિકારીના બેદરકારીથી એક માણસનો જીવ ગયો છે. અને બીજું કે રેલવે અંડરબ્રિજના પાસે એક તળાવ આવેલું છે, તળાવની પાસે કોઈ રેલિંગ કે કોઈ સેટિંગ કરેલું નથી, તો કોઈ માણસ પડે તો એની જવાબદારી કોણ લેશે? રેલવે અધિકારી કે ઉનાવા ગ્રામ પંચાયત જવાબદારી લેશે? બીજું કે સ્કૂલમાં આવતા બાળકો, રબારી માલધારી લોકો જે ગાયો ચારવા જાય છે, બીજું ઉનાવા પીંપળજ પિંડાના માણસો આવે છે, એમને ઘણી બધી તકલીફ પડે છે, તો જેનો જલ્દીમાં જલ્દી નિકાલ કરે એવી માગ છે અમારી.
જલ્દીથી કામગીરી શરૂ થાય એવી અમારી વિનંતી.
એ કામ ચાલુ છે, બરાબર. આ જો આ જો રસ્તો બને છે, હજુ બન્યો નહીં, એનો નિકાલ લાવો, સરકારને એ જ અપીલ છે.
હમ
આ ગન્નાળું ક્યારનું બને છે, એ ગન્નાળું હજુ બન્યું નહીં, બરોબર. એમાં એક પાણી ભરાઈ જાય છે, વચ્ચે એક્સિડન્ટ થયો તો એક ભાઈ પડીને મરી ગયો, બરોબર. આ જો આ બાજુમાં તમે તલાવ જોઈ રહ્યા છો, અહીંયા રસ્તો કોઈ દિવાલ જ નહીં મૂકી, કોઈ વ્યક્તિ મરી જાય તો જવાબદાર કોણ રહેશે?
ટ્રેક્ટર આવે એ બતાવે. હા, એ જે આ ટ્રેક્ટરો આ સાત.
તમે રસ્તાનો નિકાલ લાવો, અમારું એ જ કહેવું બને છે, બીજું કંઈ કહેવું બનતું નથી.
ઉના ગામમાં જે અત્યારે જે રેલવેનું કામ ચાલી રહ્યું છે, એમાં આપણે જોઈ શકાય છે કે ગામનું એક નાનું અહીંયા તલાવ છે. ફક્ત રેલવે દ્વારા આ બાજુની સાઈડ કામ ચાલુ છે, ત્યાં રેલિંગ કરવામાં આવી છે, પણ અહીંયા કોઈ પણ જાતની રેલિંગ કરવામાં આવી નથી. જો કોઈ વાહન ચાલક અહીંયાથી ગલફત થઈ જાય અને ખાડામાં તલાવમાં પડે તો તેના માટે જવાબદાર કોણ?